જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શીતળા સાતમની બધાને શુભકામના અને શીતળા માતાના શરણોમાં પ્રણામ. અને આજે તો હાતમ હશે બધાના ઘરે, તો સાતમના શીતળા માને પૂજવા માટે આપણે થાળ તૈયાર કરી લીધો છે અને અહીંયા ચૂલા ઉપર આપણે ચૂલાની પણ પૂજા કરી લીધી છે કે કેટલા દિવસો પછી એક વર્ષમાં એક દિવસ ચૂલાને આરામ મળે છે, રજા આવે છે, અગ્નિદેવને પણ રજા આવે છે. અને અહીંયા આપણે શીતળા માતાની પૂજા કરવા માટે ખીર, કુલર, વાયટું, કંકુ, નાગલો, ચૂંદડી અને ઘઉં અને શ્રીફળ જે વિધિ વિધાન અનુસાર જે આપણી પરંપરાગત જે પૂજા થતી હોય એ શીતળામા માટે બધું લઈ લીધું છે. હજી રોટલી મૂકવાની બાકી છે, રોટલી અને ખીર શીતળામાને જવારવાની હોય છે. અને આજે બધાય સવારના બસ નાહી ધોઈને તૈયાર થવું તૈયાર થવું કરે છે. પૂર્વા તો તૈયાર થાય કાપુરી તારે આવું? શુભમ ને યશવી ને યશવી અત્યારમાં ચિત્ર દોરવા મળી. અને વરસાદ પણ હવાનો ધીમી ધારે એકદમ શરૂ છે, કાલનો છે પણ આજ રાતનો વધારે છે. અને બધી ગાયોનું કામ થઈ ગયું છે. વહેલી સવારે ઉઠી અને ગાયોનું બધાયનું કામ કર્યું અને બધી જો અત્યારે બેસી ગઈ છે શાંતિથી, કારણ કે વાહિંદા, પાણી, ખાણ અને પાવાનું, નીરવાનું બધું થઈ ગયું છે. ને આવો કંઈક ધીમો ધીમો વરસાદ શરૂ છે. તો આવા ધીમા વરસાદને ધીમી ધારે વરસાદ છે છતાંય મંદિર આઘું છે તો આપણે હાલીને પૂજા કરવા માટે જવાનું છે, કારણ કે આમ તો આપણે નથી જઈ શકવાના, પણ વરસમાં એક દિવસ આપણે શીતળામાની પૂજા કરવા માટે જવાના છે. એટલે હું, બા, જેનિશા, યશવી બધાય જવાના છે. પૂર્વાનો વિચાર કરીએ છીએ કે વરસાદને લઈ જાવી કે નહીં, પણ એ આવવાની જ છે, એ રહે નહીં. હાલો જો ફૂલ ફેમિલી આખી પૂજવા જાય છે વરસાદ વરસાદ નાસ્તો પૂર્વાય તૈયાર થઈ ગઈ કા આવું પૂજા કરી અને ઘરે આવતા રહ્યા, પ્રસાદી લઈ લીધી શ્રીફળની. અને અહીંયા પણ મધરો મધરો શરૂ છે, ગાયો ઓછી બેઠી છે. ને હવે ટાઈમ થઈ ગયો છે બપોરનો, કારણ કે સવારે જેમાં નથી એટલે બપોર રસોઈ. અરે વાહ, હું લાવી હે? તો બપોરની રસોઈમાં બધું કાલનું બનાવેલું જ છે, પણ ઠંડામાં જે આપણે તેલ પણ ગરમ ન કરવું પડે એવી રીતના જે બધા બધા ઘરે બનતું જ હોય, પણ તે થોડીક થોડીક ટ્રીક અલગ હોય. કોઈ લસણ નાખતું હોય, કોઈ લાલ મરચું નાખતું હોય, કોઈ તેલ નાખતું હોય, પણ આપણે ખાલી લીલા મરચાં, કોથમરીમાં અને રાઈ અને મસાલા બીજા થોડા raitu બનાવવાનું છે. તો બનાવી નાખી raitu, પછી જમી લઈ બધા. હા, અત્યારે આપણે સવારે તો શીતળા સાતમ હતી એટલે કોઈ જમ્યા નથી, અત્યારે બધા રાયતાની વાટે છે.
તો raitu બનાવવા માટે લઈ લીધું છે દક્ષાએ દહીં, અને દહીંની અંદર પછી બધી વસ્તુ જે આ મસાલો બનાવ્યો છે એડ કરી અને raitu બનાવી નાખવાનું છે. તો જો ઝેવણીથી ફેરવે છે એટલે બધું એક ર થઈ જાય દહીં.
શોર્ટ. તો મસ્ત આપણું સાદું સિમ્પલ raitu બની ગયું છે ને જેનિશાને કપમાં પીવું છે.
હે જેની છે
raitu ખાવાનું હોય રોટલી અને પરાઠા હારે, પણ આપણે જેનિશાને પીવું છે એટલે જેનિશાને પીવા માટે આપી દઈએ. લ્યો જેનીબેન, તારે પૂરવા પીવું? તને તો મજા નથી ને raitu પીવું? હે, આ પૂરવા આલે પૂરી પકડ, આ બાજુ હા પકડ, બસ.
તારે તે પૂર્વ પીવું છે. બે હાથે પકડ. હે પૂર્વા? તો એકદમ મસ્ત raitu બની ગયું. તો હાલો સાતમના દિવસે raitu ખાવા માટે હાલો બધા. તો આજે આપણે raitu બનાવી, આ તો બધાની ઘરે raitu હોય છે.
બધા ખાતા જ હશે આજ.
તો બધા કઈ કઈ રીતે raitu બનાવ્યું છે કમેન્ટ કરજો. તો અમે તો કંઈક આવી રીતે દેશી રીતે કંઈક raitu બનાવ્યું છે.
raitu બની ગયું છે ને પૂર્વા વાટ જોઈને બેઠી છે. કાલનું કંટોલાનું શાક, raitu અને રોટલી તીખી. હાલો બધા જમવા. ત્રણ વાગી ગયા છે, લાઈટ નથી. જેની પપ્પા અહીંયા ઉતા હતા તો ઊભા થઈ ગયા છે. અઢી વાગી ગયા ત્રણની. અને કિશન જો પૂર્વાને ઘોડીઓ આ ગેલેરીમાં લઈને હિસકો નાખશે, કારણ કે હું અને બા જાય છીએ વાર્તા કરવા, જે શેરીમાં બધી બાઈઓ ભેગી થઈ અને એક જગ્યાએ વાર્તા કરશું. આજ સાતમ છે એટલે તો હું ને બા વાર્તા કરવા જઈએ છીએ ને પૂર્વા હુતી છે. અને જેનીના પપ્પા હિંડોળે ગયા, કારણ કે બહુ જ ગરમી થાય છે.